આજનો જે વિષય છે કે કાવડ યાત્રાથી કોળી ઓબીસી એસસી એસટી સમાજનો સર્વાંગી વિકાસ એટલે ઉદ્ધાર થઈ શકે ખરો, આ આપણો વિષય છે. અને ખરેખર જે લોકોએ કાવડ યાત્રા શરૂ કરી હશે તેનો શું હેતુ, અથવા તો અત્યારે જે નવી નવી લોકો જે શરૂ કરે છે એનો શું હેતુ હશે, એ વિશે આપણે થોડુંક ચિંતન મનન કરીએ. અને આપણને એમ લાગે કે ના ના આનાથી આપણા સમાજને નુકસાન છે, તો જે લોકો કાવડ યાત્રા નીકાળતા હોય ભલે નીકળે, જેને જોડાવવું હોય એ જોડાઈ શકે, પણ આપણા કોળી સમાજને, ઓબીસીને, એસસીને, એસટી સમાજના જે આપણા મિત્રો છે એમને તો આપણે એક સંદેશ આપી શકીએ કે કમસે કમ આનાથી આપણને ફાયદો છે કે નુકસાન છે. તો સૌપ્રથમ આપણે એક આ લીગલ ડિસ્ક્લેમર છે કે ભાઈ આ કાર્યક્રમનો હેતુ છે ને કોઈની લાગણી દુભાવવા માટે નથી, પણ જે બંધારણની કલમ એકાવન એચ મુજબ દરેક વ્યક્તિએ વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો અને એ ધ્યાનમાં રાખીને આપણે કાર્યક્રમ કરીએ છીએ. અને બંધારણની કલમ ઓગણીસ મુજબ દરેક વ્યક્તિને સ્વતંત્રતા છે, વાણી સ્વતંત્રનો હક છે, તો એ લીગલ. અને હમણાં અઠવાડિયા પહેલા ગુજરાત સરકારે પણ હાઈકોર્ટમાં એક ખાતરી આપી છે કે અમે અંધશ્રદ્ધા, કાળો જાદુ, મેલી વિદ્યા, આ બધું એનું જે એ એના દૂષણ, આ બધા જે એને દૂષણ લખ્યા છે એમ કે એને ડામવા માટે એક કાયદો બનાવશું અમે. આવું ગુજરાત સરકારે હાઈકોર્ટમાં પણ ખાતરી આપી છે, સોગંદનામું આપ્યું છે. એનો મતલબ એને ઘણા સમયથી આ રજૂઆત કરતા એમાં રજૂઆત કરતા હતા અને રજૂઆતના અંતે ગુજરાત સરકારે આ એને ખાતરી આપવી પડી છે. તો આપણે એ જ લાઈન ઉપર હાલીએ છીએ ભાઈ અંધશ્રદ્ધા કે અંધવિશ્વાસ કે પાખંડ કે કુરિવાજ નથી ને. તો મિત્રો છેલ્લા ભાવનગરમાં બે હજાર બાવીસથી આ કાવડ યાત્રાની શરૂઆત થઈ. નિષ્કલંક મહાદેવ સુધી સત્યાવીસ કિલોમીટરની પગપાળા કાવડ યાત્રાનું આયોજન ભાવનગરમાં શરૂ થયું છે. આ વખતે કદાચ ત્રીજું વર્ષ હશે. અને આવી રીતે વડોદરામાં પણ કાવડ યાત્રા ચાલે છે. આ ત્રણ દિવસ સુધી એ લોકો તો ઉપવાસ રાખે અને ત્રણ દિવસ તો થાય છે. અને વડોદરામાં જે ચાલે ને એ કાવડ યાત્રા છે એ ત્રણ દિવસ સુધી એ ઉપવાસ રાખે, રસ્તામાં ફરાળી જમવાનું વ્યવસ્થા અને એવું બધું કરવામાં આવે છે. અને મોટાભાગે જે ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે જે વડોદરામાં રહી છે અને જે ઉત્તર ભારતના છે, રાજસ્થાન, હરિયાણાના છે, એ લોકો એમાં મોટાભાગે જોડાય છે. તો આપણે જોઈએ ને તો આ કાવડ યાત્રા મોટાભાગે બિહારને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હરિયાણા એ સાઈડમાંથી તમે જો તો શરૂઆત થઈ અને ત્યાં ત્યાં લાખો લોકો આમાં જોડાતા હોય છે.
અમદાવાદમાં પણ કાવડ યાત્રા કાઢવામાં આવે છે અને અમદાવાદથી ગાંધીનગર જે અમરનાથ છે ત્યાં જલ જલાભિષેક પદયાત્રા રાખવામાં આવે છે અને લગભગ પચીસોથી વધારે માણસો એમાં જોડાતા હોય છે. તો આવી રીતે આપણે જોઈએ તો ગુજરાતમાં પણ ધીમે ધીમે આ યાત્રા શરૂ થઈ છે. હવે આપણે એ વાત જોવાનું છે કે આ યાત્રા જે શરૂ થઈ એ મૂળ તો તમે જુઓ તો એ અમદાવાદનો જ ફોટો છે કે ભાઈ આમ ચાર હજારથી વધુ કાવડિયા જોડાના એ ટાઈપનું છે. મૂળ આપણે કાવડ જે સોશિયલ મીડિયામાં, છાપામાં કે ટીવીમાં જોઈશ તો ઉત્તર પ્રદેશ, બિહાર અને ત્યાં લાખો કદાચ કરોડોની સંખ્યામાં લોકો કાવડ યાત્રામાં જોડાય છે. ટ્રાફિક માટે જે માનો કે સિક્સ લેન રસ્તો હોય તો એક સાઈડનો આખો રસ્તો જ એના માટે રિઝર્વ રાખવામાં આવે છે અને એટલું બધું ત્યાં લોકો એટલા બધા જોડાય છે. અને જોડાવાનો જે સર્વે મોટા ભાગે સોશિયલ મીડિયામાં બધા એને પૂછતા હોય તો એ ઓબીસી એસસી સમાજના જ હોય છે, કેમ કે ત્યાં એ સાઈડમાં એસટી એટલે કે આદિવાસીની વસ્તી લગભગ નહીં વધ જેવું છે. એટલે જોડાવાવાળા મોટા ભાગના ઓબીસી અને એસસી સમાજના જ હોય છે, એટલે કે દલિત સમાજના હોય, ઓબીસીના, અધર બેકવર્ડ ક્લાસ. હવે કાવડ યાત્રામાં હવે ધીમે ધીમે મહિલાઓ પણ જોડાવા માંડી છે યુપી, બિહાર એ સાઈડમાં, અને નાના બાળકો પણ જોડાઈ રહ્યા છે. વિચાર કરજો, જે સ્કૂલ કોલેજમાં જવાને બદલે એ એમાં જોડાતા હોય છે. અને કાવડ યાત્રા માટે એમ કે ભાઈ એના તમે જુઓ ને તો એના રસ્તામાં ખાવાનું ના તે એ બધું કરશે, એના ઉપર ફૂલ વરસાવે, પણ જે બાળકોને ભણવા માટેની જે કિતાબ છે, ચોપડીઓ છે, એના ઉપર જીએસટી લગાડશે. એટલે સરકારની આ નીતિ છે. તો એક દેશભક્ત કરીને છે, એમને ફેસબુકમાં કે ટ્વિટરમાં એમનું આ એને પોસ્ટ મૂકી હતી. મુખ્યમંત્રી યોગી છે જે ઉત્તર પ્રદેશના, એ કાવડિયા ઉપર ફૂલ વરસાવે, વિચાર કરજો. તો આ ઓબીસી અને એસસી સમાજના જે ગરીબ લોકો છે, મોટા ભાગે મજૂરી કરવા વાળા, તો એને આ પ્રોત્સાહન આપીને શું આમ સરકાર, આ ભાજપ સરકારના જે મુખ્યમંત્રી એ બતાવવા માંગતા હશે કે એ લોકો એક ઉત્તમ કામ કરે છે, એટલું બધું એને પ્રોત્સાહન આપે. વિચાર કરજો, મુખ્યમંત્રી જ્યારે પુષ્પવર્ષા કરે તો સામાન્ય રીતે જોડાતા હોય એ લોકોને તો એમ થાય ને કે ઓ અમે તો કેટલું મહાન કામ કરીએ છીએ. તો એવી રીતે જે ઉત્તર પ્રદેશ બિહારમાં જે કાવડયાત્રીઓ છે, તો પોલીસવાળા એ કાવડયાત્રીઓ થાકી જાય એટલે એમ કે એના પગ દાબી દે, એના પગના પર માલિશ કરી દે, આવું કરે. સામાન્ય રીતે માણસો, આજ ગરીબ માણસો જયારે પોલીસ સ્ટેશનમાં જતા હોય તો એના કેટલા ધુતકારતા હોય અથવા તો એની ફરિયાદ ન લેતા હોય, એનું સાંભળે નહીં. પરંતુ આ જે ધર્મના નામે આ યાત્રા નીકળે છે, તો એમાં એ લોકો એને આટલી બધી સગવડતા આપે છે. કાવડ યાત્રા દરમિયાન તમે જુઓ ને તો ઘણી વખત તો ખૂબ એક્સિડન્ટ થતા હોય છે.
એક ઇલેક્ટ્રિક શોર્ટ લાગી ગયો તો એમાં નવ જણા મરી ગયા હતા, વિચાર કરજો. અને રોડ ઉપર એક્સિડન્ટ થયાના ઘણા બધા દાખલા હોય છે. સડક ઉપર એક્સિડન્ટ થયા અને કેટલાય લોકો એમાં મોતના ઘાટ ઉતર્યા છે, એ આખું આપણે સમાચારમાં જાણવા મળે છે. અને કાવડિયાના એ વખતે ટોળાશાહી એવી હોય છે કે જો એના રૂટમાં અથવા તો એમને એમ લાગે કે અહીંયા મને કોઈ નડે છે, તો પછી ગમે હોય એની સાથે દાદાગીરી કરતા હોય, એની બધું રેસ્ટોરન્ટમાં તોફાન કરતા હોય, એવા આપણને જોડ બધું તોડફોડ કરી હોય એવા વીડિયો જોવા મળે છે. કોઈની કાર તોડી નાખી હોય એવા પણ વીડિયો જોવા મળે છે. અને એક જગ્યાએ તો એક પોલીસની ગાડી હતી યુપીમાં, એ પોલીસની ગાડીને પણ બે ત્રણ ગાડીને આ લોકોએ તોડી ફોડી નાખી હતી અને પોલીસવાળાને યુપી સરકારે સસ્પેન્ડ કરી દીધા હતા, ભાઈ તમે એને લાઈનમાં શા માટે ગયા, વિચાર કરજો. અને હાપુર કાવડ યાત્રા દરમિયાન છવ્વીસ જુલાઈથી બે ઓગસ્ટ સ્કૂલ બંધ રાખશે, વિચાર કરજો. કાવડ યાત્રાને કારણે શાળા બંધ. એટલે આપણે શિક્ષણને મહત્વ આપીએ છીએ કે આવા ધાર્મિક યાત્રાને મહત્વ આપીએ છીએ એ પણ આપણે વિચારવાનું છે. એ સરકારો તમે વિચાર કરજો કે એની માનસિકતા કેવી હશે, કેમ કે આમાં જોડાણા કોણ? બધા આપણા એસસી એસટી, ખાસ કરીને એસસી અને ઓબીસી ના લોકો જોડાતા હોય છે. આ એક લેખ છે ને એ બહુ અગત્યનો છે. એક ફેસબુક ઉપર પેજ છે, દલિત પિછડા શોષિત વંચિત ઓબીસી એસસી એસટી સમાજ. એમાં એક સરસ મજાનો લેખ લેખ છે પ્રભાકર ગ્વાલ કરીને, અને એ સીબીઆઈ કોર્ટના પૂર્વ મેજિસ્ટ્રેટ હતા. અને એમણે જે લેખ લખ્યો છે ને એનું થોડુંક હિન્દીમાં જે છે પણ એનો ગુજરાતી અનુવાદ કરીને જે એના મુદ્દા મુખ્ય મુખ્ય છે એ આપણે જોઈ લઈએ. તો એમણે લખ્યું છે કે ગંભીર રીતે સફળ રાજકીય ષડયંત્ર હેઠળ કાવડ યાત્રાને ધાર્મિક રંગ આપીને દેશના યુવાધનની શક્તિ, યુવાનોની પોતાની સમાજ સમજ, કુળ અને પરિવારની રચનાત્મક અને જેની ઉર્જા છે એનો નાશ કરવામાં આવ્યો છે. એટલું ગાંડપણ સર્જાઈ રહ્યું છે કે કાવડ યાત્રાઓ કેટલાક યુવાનો હિંસક બનીને પોતાને બરબાદ કરી રહ્યા છે. યાત્રા દરમિયાન દારૂ ગાંજાનું પણ સેવન વધી જાય છે.
પાણી બંધ કરી.
પાછા ફરે ત્યારે પંદર દિવસ સુધી એમ કે સામાન્ય વર્તના નથી વર્તતા નથી. કેટલાક તો લાંબા સમય પછી લાંબા સમય સુધી આરામ કરે છે. અને જો આપણા યુવાનોને ખેતરોમાં આટલો સમય શ્રમ અને આપે તો ખેતીનો ખર્ચ ઘટે, અનાજ સસ્તું થશે. ભારત ખરેખર એક મહાન સંસ્કૃતિનો મહાન આદર્શ જે આપણો છે, એમ કે Gautam buddha નો, એ એ આપણા રસ્તે ચાલવાના બદલે આપણા લોકોને કયા રસ્તે ચલા એ લોકો લઈ જાય છે. મુકેશ અંબાણી અને અમિત શાહના પુત્ર કાવડ યાત્રામાં જોડાય છે, આવું એમણે લખ્યું છે. કોરોના એમ કે રોગ આવ્યો તો આપણે શું કોરોનાને માતાજી કહેવું પડશે અને એના ભવ્ય મંદિર બનાવવું પડશે? તો જે બૌદ્ધ સંસ્કૃતિનું બ્રાહ્મણીકરણ કરીને જે ટોળકીએ કર્યું હતું એ જ લોકો આ બૌદ્ધ સંસ્કૃતિનો નાશ કરીને આજે તમે જોયું તો લોકશાહીની અંદર એ બંધારણમાં એક અને નવી એમ કે સંસ્કૃતિને જન્મ એનો જન્મ મળે છે કે જેમાં લોકોને આ કાવડ યાત્રા જેવા પ્રસંગમાં જોડાય. તો એ ભૂતપૂર્વ સીબીઆઈના મેજિસ્ટ્રેટ છે, એમણે લખ્યું કે આનાથી આપણા લોકોને બચાવવાની જરૂર છે અને આરએસએસ અને ભાજપના નેતાઓના કાવતરાના લીધે લોકોને બચાવવાના કામ આપણે કરવા પડશે એમ એમણે લખ્યું છે. આપણે કાયમી ઉકેલ પર કામ કરવું જોઈએ, નહીતર આપણા બાળકો અમુક હિંસક પ્રાણીઓના શિકાર બની જાય. માત્ર જેમ કે એનો કાયમી ઉકેલ શું કે ભાઈ સીધું કે વાત અત્યારે સીધી કરવાનો સમય છે, ગમે થાય પણ ચૂંટણીમાં કે ભાજપ અને ભાજપના ગઠબંધનને મહત્વ આપો. જે સરકારો આવું બધું પ્રોત્સાહન આપે છે એની એને સાથ સહકાર. આ એમ કે તમે આપણા લોકોને આમાં જોડો છો તો એ ગાય મારીને ચંપલ દાન કરવા સમાન છે. આપણા ગુજરાતીમાં એક કહેવત છે ને કે ભાઈ ગાય મારીને કૂતરા ખવડાવવું, તો એના જેવું આ એમનો લેખ છે.
एडजस्ट करना पड़ेगा। नो, मेरा मतलब ये है कि बेड
એ બેઠે બેઠો આપણે અહીંયા મૂક્યો છે એનું Gujarati translation Google map Google translation દ્વારા.
देखो, normally जो bed है वो एक queen size bed है, ओके। मुझे नॉर्मली क्वीन।
તો મિત્રો આ એમનો લેખ હતો. બીજો એક ન્યૂઝ ક્લિક નામનો એક અખબાર છે, એની અંદર જે લેખ હતો ને એ પણ આપણી આંખ ઉગાડનારો છે. એમ કે ભાઈ પહેલા છે ને ગામના વીસ થી પચીસ લોકો જોડાતા હતા, હવે તો એમ કે એનું ગામ છે નાનું એવું, પણ તો એમાંથી બસો થી વધારે લોકો જોડાતા હોય છે. અને ગરીબ લોકો તો વ્યાજે પૈસા લઈને પણ કાવડ યાત્રામાં જોડાય છે. આ તમે જુઓ ને તો એના ફોટા છે, ચમાર ગ્રુપ, તો એસસી ના લોકો એમાં પુષ્કળ જોડાય છે. પ્રથમ ભીમ કાવડ યાત્રા, વિચાર કરજો, બાબા સાહેબનો નામનો બુદ્ધનો ફોટો અને બાબા સાહેબનો ફોટો અને એનો બાબા સાહેબનું નામનું કેવો વિચાર કરજો કે એના નામે આવી રીતે કાવડી કાવડ યાત્રા કાઢે. તો આનું એમ કે ભાઈ એ લોકો એમ કહે છે કે આની અંદર એના લેખમાં કે સામાજિક ઉત્સવનું આ રૂપ ધારણ કરી લીધું છે અને એની જે યાત્રા હોય ને એમાં નવા નવા પુષ્કળ ગીતો અને વિડીયો બનાવવામાં આવે. વિડીયોમાં તમે તો ખબર છે તમને બધા કે એમાં જે ડીજે હોય અને વિડીયોની અંદર એના ખૂબ મહાન ગુણગાન કરવામાં આવે, એટલે જે લોકો જોડાતા હોય એનો જુસ્સો વધે કે આપણે તો બહુ એક ઉત્તમ કામ કરી રહ્યા છીએ. એક વખત એમ કે ઉત્તરાખંડના હરિદ્વારમાં કાવડ યાત્રા દરમિયાન વાહન આગળ લઈ જવાનો એક વિવાદ એટલો બન્યો હતો કે એક ભારતીય સેનાનો એક રેજિમેન્ટના સૈનિક હતો ને એની હત્યા કરવામાં આવી હતી. વિચાર કરજો. કાવડ યાત્રામાં દલિતો મોટી સંખ્યામાં ભાગ લેવો એક મહત્વપૂર્ણ સામાજિક ઘટના છે, પરંતુ આવું શા માટે થઈ રહ્યું છે, તેના કારણો શું છે, ચાલો આપણે જાણવાનો પ્રયત્ન કરીને એમ એમને થોડુંક લખે છે. તો એમ કે ભાઈ દર વર્ષે ગામડામાંથી મહિલાઓની સંખ્યા પણ આમાં વધી વધતી જાય છે. હમ અને એ સુપૌલ જિલ્લાના સરયુ રાય એમાં એ એમને આમાં લખે છે. અને એ સરયુ ત્યાં ગામડાના એક બેન છે ને, એમને એમણે પૂછ્યું કે ભાઈ તમે શા માટે આવી રીતે જોડાવો છો? તો કે ભાઈ અમારે જે કામ કરીએ છીએ એ માલિક અને અમે પૂજા કરતા જોઈને તો અમને એમ થાય કે અમે ધર્મ પ્રત્યે અમારી આસ્થા મજબૂત થાય એટલે અમે પણ આમાં જોડાઈએ છીએ. તો એમણે પૂછ્યું કે ભાઈ તમારા જે માલકીન છે એ તમને એના પૂજા ઘરમાં પ્રવેશવા દે છે? તો તો એ પછી ચૂપ કઈ બોલી શક્યા નહીં. ભાગલપુર જિલ્લાના બ્રહ્મપુર ગામના કલ્યાણેશ્વર ઝા જે પંચાવન વર્ષના છે એ કહેતા, એ બહુ એમ એનું એક કોટ લખ્યું છે કે ગામમાં કહેવાતી મોટી જ્ઞાતિની સરખામણીમાં નાની જ્ઞાતિઓ પડોશના મંદિરમાં ડીજે લઈને જાય છે અને આ બધું અગાઉ નહોતું જોયું. અગાઉ બે ગામના લોકો માત્ર ત્રણ જૂથો દેવ દેવધર જતા અને હવે દિલ્હી પંજાબના બહારથી જે મજૂરીના બધું મળવા માંડ્યું એટલે પૈસા આવ્યા થોડા ઘણા, એટલે લોકો આમાં ખૂબ વધારે જોડાય છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ જે રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય અને જે બંધારણીય હક અધિકારને બદલે આવા આમાં જે ધર્મના નામે ધર્મને મહત્વમાં આવે છે અને એ ઓબીસી એસસી ને ખાસ લોકો, એવું કોમ્યુનિસ્ટ પાર્ટીના નેતા નંદ યાદવનું નંદદેવ યાદવનું કહેવું છે. બિહારના દલિત વિચારક, શિક્ષક અને સામાજિક કાર્યકર રામ પાસવાન કહે છે કે સામાન્ય રીતે હુલ્લડ થાય ને હિન્દુ મુસ્લિમ કેવા અને ચૂંટણી, આ બે આવા પ્રસંગો, આવા માત્ર એમ કે થોડા પ્રસંગો હોય છે કે જ્યારે મધ્યમ અને નીચલી જાતિના એટલે કે ઓબીસી અને દલિત સમાજના એસસી સમાજના લોકોને હિન્દુ હોવાનો અનુભવ થાય કે ચૂંટણી વખતે હિન્દુ હિન્દુ કરી અને હુલ્લડ થાય ત્યારે હિન્દુ હિન્દુ કરીને લોકોને પંપ મારતા હોય, તો એ સિવાય આ નીચલી જાતિના લોકોને હિન્દુ હોવાનો અહેસાસ છે એ બહુ ઓછો થતો હોય. તો એ આવી રીતે એ લોકો ધર્મના નામનું એ હિન્દુ થવાનો એક ગર્વ લેવા માંડે છે. અને કાવડ યાત્રા દરમિયાન મોટા ભાગે એમ કે ભાઈ ગાંજા અને ભાંગનું સેવન કરતા હોય છે, આવું એમના લેખમાં લખેલું છે. આ ચમાર ગ્રુપનો જે ફોટો છે, માત્ર શ્રાવણ દરમિયાન એમ કે ભાઈ રામનવમી ને એમાં પણ આ લોકો કાવડ યાત્રા કાઢે છે. બિહાર જિલ્લાના સુપોલ જિલ્લો છે, બિહારમાં સુપોલ જિલ્લામાં, એમાં માત્ર એક ગામની અંદર બે ઘર બ્રાહ્મણના છે, બાકીના યાદવ, કુર્મી, સોનાર, પાસવાન અને ડોમ જાતિના છે. તો આ લોકો છે એ મોટા બધા લગભગ આરએસએસ સાથે જોડાયેલા છે અને એ યાત્રા કાઢે છે. એમાં રામનવમી અને દશેરા દિવસે પણ યાત્રા કાઢે છે અને ડીજેની સાથે એ લોકો પાસવાન જાતિના છોકરાઓ અને સાથે એ લોકો ત્યાં લઈ જાય છે. આ છે એ રામ પાસવાન. ઉત્તર પ્રદેશ સરકારે આ લોકોને જયારે એક્સિડન્ટ થાય ને તો એક્સિડન્ટ વખતે એનું જે મૃત્યુ થયું ને એમાં તો તમે જો ને તો મૃત્યુનું આખું જે આ પોલીસની પ્રેસ not છે એમાં બધી જાતિઓના નામ લખ્યા. તો તમે જો ને તો જેટલા મૃત્યુ થયા એક્સિડન્ટમાં એ બધા એસીના એસસી સમાજના મોટા ભાગના હોય છે, એ ઓબીસી ના હોય છે. તો કાવડ યાત્રાનો ઇતિહાસ શું છે એ આપણે ટૂંકમાં આ લોકો જે આપણે સોશિયલ મીડિયામાં કે સાઇટમાં જોવા મળે છે, તો એકચ્યુઅલી તો ઘણી બે ત્રણ આવી નવી નવી વાર્તાઓ અંદર આપણને જોવા મળે છે. પરંતુ જે મળે છે ને જે આધારભૂત, મીન્સ કે એ વાર્તામાં એવું છે દંતકથાઓ અનુસાર કે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન પરશુરામ ભગવાન શિવના પ્રખર ભક્ત હતા. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં તેઓ કાવડ યાત્રા સાથે બાગપત જિલ્લા નજીક આવેલા પુરા મહાદેવ ગયા હતા અને આ માટે તેમણે ગઢમુક્તેશ્વરથી ગંગાનું જળ લીધું અને ભોલેનાથનો જલાભિષેક કર્યો. ત્યારથી આ પરંપરા શરૂ થઈ અને ભગવાન શિવના પ્રિય ફાલ્ગુન ભગવાન શિવના લગ્ન અને સૃષ્ટિની શરૂઆતના પવિત્ર મહિના શ્રાવણ મહિનામાં ભક્તોએ કાવડ યાત્રા કાઢવાનું શરૂ કર્યું. હવે આ જે પરશુરામની વાત છે એ પરશુરામ વિશે પ્રોફેસર વિલાસ ખરાત એમણે એક ચેલેન્જ આપી છે કે પરશુરામ અને ચાણક્યને જો કોઈ અસલી એના આધારભૂત પુરાવા આપે તો એને એક કરોડ રૂપિયા ઇનામ આપવાની એને જાહેરાત કરી. અને જે સાયન્સ જર્ની અને નેશનલ વર્લ્ડની જે ચેનલ ઉપર છે એ વિલાસ ખરાત ઘણી વખત આવી ગયા અને એમણે ચોખ્ખું એમાં એ લખે છે કે પરશુરામ એક કાલ્પનિક પાત્ર છે, કોઈ ઐતિહાસિક પાત્ર નથી. હવે કાલ્પનિક પાત્રની કાલ્પનિક વાર્તાથી આપણે જે આવી યાત્રાઓ શરૂ કરીએ તેનો અર્થ શું રહે, તો એ દરેક મિત્રોએ વિચારવાનું છે. આધુનિક એક ભાઈ કાવડ યાત્રા દરમિયાન એના મધર ફાધરને બેહારે, એટલે માતા પિતાને બેહારીને લઈ જાય. હવે પંચોતેર પંચોતેર કિલાના બે એમ બેસાડે તો એ તો ઉપાડી ન શકે, એટલે બીજા બે ત્રણ જણાને રાખ્યા. તો મીડિયા એના વખાણ કરે પાછા અને સોશિયલ મીડિયામાં કે બહુ ઉત્તમ કામ કરે છે અને આધુનિક શ્રવણ કુમારના નામે. ખરેખર આમ જો ને તો એની મજાક ઉડે. એક છે આપણા એક, એમણે લખ્યું છે પટના યુનિવર્સિટીના નેતા, વિદ્યાર્થી નેતા અમિત ચૌધરી, એમણે આના ઉપર લખ્યું છે કે ખરેખર તો આજના વૈજ્ઞાનિક યુગમાં જે વાહન વ્યવહારના આટલા બધા સાધનો ઉપલબ્ધ છે અને છતાં માતા પિતાને ભોલે બાબાના દર્શન કરવા માટે વાહન વ્યવહારમાં લઈ જવાને બદલે જો આમાં લઈ જાય તો એ કઈ એ સારી વસ્તુ નથી. અને આવી રીતે એ મહેનત કરીને લઈ જાય તો શું ભોલે બાપા વધારે ખુશ ખુશ થતા હશે? તો એક આ એક તમે જુઓ ને તો એનો કટાક્ષ છે એના ઉપર કે લોકો કેમ આપણા લોકો સમજતા નથી. ગુજરાત કોળી સમાજનું જે સંગઠન છે એમની એક અપીલ આપણે વચ્ચે સોશિયલ મીડિયા ઉપર જોઈએ છે કે સમસ્ત કોળી સમાજને અપીલ, ધંધા રોજગાર પાડીને કાવડ યાત્રા કરવાથી આપણા ગરીબ કોળી કે પછાત વર્ગોનો કોઈ ફાયદો નથી. જે રૂપિયાવાળા સમાજના લોકો કાવડ યાત્રામાં જોડાતા હોય તો તેમને મુબારક, એટલે જે લોકો આયોજન કરતો હોય કર્યા હોય એમને પણ મુબારક, પણ આપણા કોળી સમાજના કોઈ નેતાઓનું આ લોકોનું આયોજન નથી, એટલે કે આ આપણો તહેવાર નથી. રૂપિયા વધારે હોય તો બચત કરો, બાળકોને સારું શિક્ષણ આપો, સંસ્કાર આપો, પરંતુ કાવડ યાત્રાથી નુકસાન છે. લેખિતન ગુજરાત કોળી સમાજ કારોબારી સમિતિ, તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો આ એક સરસ મજાની પોસ્ટ હતી, એટલે એ પણ આપણે જોઈ લીધી છે.
એક ટ્વિટર ઉપર રાજકુમાર ગુપ્તાજી લખે છે કે કાવડ યાત્રામાં એમ કે કેવી રીતે નાદાન એ લોકો છે કે જે જે એ લોકો એમ માને છે કે શંકર ભગવાનના જટામાંથી તો ગંગા નીકળી છે, તો હવે એના ઉપર ગંગાનું પાણી ચડાવવાનો શું અર્થ છે? હમ તો આ એક વિચારવા જેવું છે. એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ હતી આ કે ભાઈ પહેલા પહેલા જે ગળામાં હાંડી હતી એ આપણી મજબૂરી હતી પહેલાના સમયમાં, અને હવે આપણે માનસિક ગુલામીના કારણે, અંધભક્તિના કારણે એ પહેલા ગળામાં હતી અને હવે ખભા ઉપર લટકે છે. અને બાબા બાબા સાહેબે જે બંધારણમાં માનવીય હક અધિકાર આપ્યા અને એણે જે ભારતના આપણું જે ભારત દેશનું કેવું હોય એનું જે એક સપનું જોયું હતું, એ સપનાને બાબા સાહેબને કારણે જે માનવી હક અને અધિકાર મેળવેલા ઓબીસી અને એસસી ના લોકો એમ તમે જુઓ ને તો એને ચકનાચૂર કરતા હોય એવું લાગે છે, એવું આ પોસ્ટમાં જોવા મળ્યું હતું. આપણે જોઈએ ને તો અગાઉ તમે જુઓ ને તો આ જે ભાવનગરમાં મને ત્રણ વર્ષથી શરૂ થઈ, બે વર્ષ પહેલા, તો અગાઉ તમે જુઓ ને તો આ ગણેશ ઉત્સવ, સંતોષીમાં, વૈભવ લક્ષ્મીમાં, દશામાં અને શીતળામાં, આ બધા ઉત્સવ આવી રીતે જ શરૂ થયેલા છે. એક વખત શરૂ થઈ જાય પછી ધીમે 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 તો મોટી લાઈન લાગે અને પછી એનો કોઈ દિવસ ક્યારે અંત આવતો નથી. તો આ આપણે જોયું કાવડ યાત્રાનો ઇતિહાસ અને જે આપણા જે દેશના આપણા ઓબીસીના એસસીના લોકો શું વિચારે છે તેના બુદ્ધિજીવીઓ. તો આપણી વચ્ચે ઘણા બધા મિત્રો જોડાણા છે, એ બધા મિત્રોને આપણે એમના અભિપ્રાય લેશું. તો એ અભિપ્રાય બધા પાંચ પાંચ સાત સાત મિનિટમાં આપશે તો આપણને એ બધાને સમજાશે કે આપણા આપણે માનો કે ભારતના બંધારણે જેમને જે કંઈ કરવું એ છૂટ છે, એમાં કોઈને મનાઈ નથી. પરંતુ એ પણ છે ને કે આપણે અંધશ્રદ્ધા કે વૈજ્ઞાનિક અભિગમ વગરની જે કંઈ કાર્ય હોય એને આપણે રોકવા માટે કમસે કમ કોળી સમાજના ઓબીસીના એસસીના જે આગેવાનો છે એ પોતાના સમાજને અપીલ તો કરી શકે ને કે એક વખત તમે તર્ક કરો, ચિંતન કરો અને આનાથી ફાયદો થતો હોય, આપણે શિક્ષણ કે રોજગારીમાં ફાયદો થતો હોય તો આ ચોક્કસ કરો, નહીંતર આ આનાથી કોઈ ફાયદો નથી.